તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ શકો છો, વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે અને ફૂલ જવાબદારી સાથે આખું ઓરિજિનલ વન ઓનર ઘર ઘરાવ કંપની ફિટિંગ ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને આપવામાં આવશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે લાઇક, શેર અને આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મહિન્દ્રા ભૂમિપુત્ર પાંચસો પંચાવન ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે, તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ છે. બે હજાર અગિયાર, વન ઓનર, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ તમને માહિતી મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, વન ઓનર. કિંમત બે લાખ પંચાણું હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી અને ચાળવા ગામે જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું સાત ચોરાણું વાળા નંબર છે તે ઓનરના છે, તો કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.